તે સર્વ પોતાના શ્રી સ્વભાવથી તેમજ તે સ્ત્રીએ ધુંધલીનો બહેનનો બાળકનો જન્મ થયો એટલે તેનો પતિ તે બાળકને લાવી એકાંતમાં ધુંધલીને આપી ગયો. ધુંધલીએ પોતાના પતિને જણાવ્યું કે મેં સુખપૂર્વક પુત્રને જન્મ આપ્યો છે. ત્યારે લોકોએ પણ આત્મદેવને ત્યાં સંતાન થવાથી સુખ થયું. આત્મદેવ પોતાના પુત્રને જાતે કર્મ સંસ્કાર કરી બ્રાહ્મણોને દાન કર્યા. તેના દ્વારા આગળ ગીત વાજિંત્રના ધ્વનિ અને પુષ્કળ મંગળ ક્રિયાઓ કરી. તે પછી ધુંધલીએ પોતાના ધણીને કહ્યું કે મારા સ્તનમાં ધાવણ નથી, આ રીતે હું ધાવણ વિનાની છું, પણ કોઈ બીજી સ્ત્રીના ધાવણ મારા બાળકને શા માટે પોષું? કારણ કે મારી બહેનને હમણાં જ સુવાવડ આવી છે ને એનો પુત્ર મરી ગયો છે. તે બોલીને આપણા ઘરમાં રાખો, તે તમારા બાળકનું પોષણ કરશે. તેના પતિએ પુત્રની રક્ષા કરવા માટે તે પ્રમાણે જ કર્યું. માતાએ પુત્રને ધુંધુકારી એવું નામ આપ્યું. પછી 3 મહિના ગયા એટલે પેલી ગાયે પણ એક બાળકને જન્મ આપ્યો કે જે સર્વસ્ત્ર સુંદર, દિવ્ય, નિર્મળ, સુવર્ણ સમાન કાંતિવાળો હતો. બ્રાહ્મણે આત્મદેવ તેને જોઈને પ્રસન્ન થયો. તેને જાણે કે પુત્રનો સંસ્કાર થયો હોય. સર્વ લોકો આશ્ચર્ય જાણી તેને જોવા માટે ત્યાં આવ્યા અને કહેવા લાગ્યા, હમણાં તો આત્મદેવનો ભાગ્યોદય થયો છે. જુઓ, આ એક આશ્ચર્ય છે કે ગાયે પણ દેવ સમાન રૂપવાળા પુત્રને જન્મ આપ્યો, પણ તેના રહસ્યને દેવલોકે કોઈએ જાણ્યું નહીં. આત્મદેવે એ પુત્રને ગાય સરખા કાનવાળો જોઈને તેનું નામ ગોકર્ણ એવું નામ પાડ્યું. કેટલાક સમય પછી તે બંને પુત્ર તરુણ થયા. ગોકર્ણ પંડિત અને જ્ઞાની થયા. જ્યારે ધંધુકારી મહાદુષ્ટ થયો, શૌચ ક્રિયા કરતો નહીં, અભક્ષ ખાતો, ક્રોધ કરતો, દુષ્ટ દાન લેતો, મુર્દા હાથનું પરસ થયેલું પણ જમી લેતો, ચોરી કરતો, સર્વ મનુષ્યનો દ્વેષ કરતો અને પારકા ઘર સળગાવી દેતો. છોકરાઓને રમાડવા માટે લઈ જઈને એકદમ કુવામાં નાખી દેતો, હિંસા કરતો, શસ્ત્રો ધારણ કરતો, ગરીબ અને આંધળાઓને દુઃખ દેતો, ચાંડાલો સાથે સ્નેહ કરતો અને હાથમાં શિકાર પકડવાનું દોરડું રાખી કૂતરાની ટોળી સાથે ફરતો રહેતો. તેણે વેશ્યાના સંગથી પિતાના ધનનો નાશ કર્યો અને એક સમયે માતા પિતાને મારી કૂટીને પોતે બધા જ વાસણો લઈ ગયો. તેના પિતાનો બિચારો ધનહીન થઈને પોકે મૂકે રડવા લાગ્યો. વાંઝિયાપણું સારું હતું, પણ દુષ્ટ પુત્ર દુઃખદાયી છે. અરે રે, હું ક્યાં રહું, ક્યાં જાઉં? મારા દુઃખને કોણ દૂર કરે? હાય, મારા ઉપર આ દુઃખ આવી પડ્યું છે. આ દુઃખથી હું પ્રાણ ત્યજીશ. તે સમયે જ્ઞાની ગોકર્ણ ત્યાં આવ્યો અને વૈરાગ્ય દર્શાવતો પિતાને બોધ આપવા લાગ્યો. ગોકર્ણ શું કહે છે? હે પિતા, ખરેખર સંસાર અત્યંત દુઃખ રૂપ છે અને મોહમાં નાખનારો છે. કોનો પુત્ર, કોનું ધન? જે મનુષ્ય અશક્ત રાખે છે તે હંમેશા બળવાન કરે છે. ઇન્દ્ર કે ચક્રવર્તી પણ કોઈ સુખ નથી. સુખ તે કેવળ વિરક્ત થઈ એકાંતમાં જીવનારા મુનિને જ છે. તેમ આ મારો પુત્ર છે એવું અજ્ઞાન ત્યજી દો, મોહથી નરકમાં પ્રાપ્તિ થશે. આ શરીર ગમે ત્યાં નાશ પામશે જ, માટે સર્વ ત્યજીને વનમાં જાઓ. ગોકર્ણ એ વાક્ય સાંભળી વનમાં જવા ઈચ્છતો પિતા બોલ્યો, હે તાત, વનમાં મારે શું કરવું? તે તે વિસ્તારથી કહે. હે, હું મૂર્ખ કર્મવશ અને સ્નેહ પાપ વડે બંધાયેલો અપંગની પેઠે ઘર રૂપે આંધળા કુવામાં પડ્યો છું. હે દયાનિધિ, તું મારો અવશ્ય ઉદ્ધાર કર. ત્યારે ગોકર્ણ શું કહે છે કે હે પિતા, હાડમાંસ અને રુધિરવાળા શરીર વિશે તમે અહમ બુદ્ધિ ત્યજો. શ્રી પુત્રહીન મમતા સદા છોડી દ્યો. આ જગતને નિત્ય ક્ષણભુર જુઓ. વૈરાગ્યના રાગમાં રસિક બનો અને ભક્તિનિષ્ઠ થાઓ. તેમ નિત્ય ધર્મ સેવો, લોકચા ત્યજો, સાધુ પુરુષોને સેવા, કામ તૃણા છોડો અને પ્રમાણે પુત્રના કહેવા લીધે 8 વર્ષથી આત્મા દેવે ઘર છોડીને સ્થિર બુદ્ધિવાળો થઈને વનમાં ગયો અને ત્યાં હંમેશા હરિભક્તમાં તત્પર અને નિયમ પૂર્વક દસમો સ્કંદ આત્મદેવ ઘર છોડીને જતા રહે છે વનમાં. પછી હવે ધંધુકારીનો પ્રેત યોનિમાં ઉદ્ધાર કઈ રીતે થાય છે આપણે એ જોઈએ. હવે શ્રુતે શું કહે છે? પિતા મરણ પામ્યો, આત્મદેવ છે મૃત્યુ પામ્યો છે, એટલે પહેલા ધંધુકારીને માતાને ઘણી ઘણી જ મારીને કહ્યું, બોલ ધન ક્યાં છે, નહીં તો લાત મારી નાખીશ. આવા તે વચનો ત્રાસથી માતા ધુંધલી પુત્રના દુઃખથી રાત્રે કૂવામાં પડીને મરણ પામી. યોગનિષ્ઠ ગોકર્ણ તીર્થ યાત્રામાં નીકળી પડ્યા. તે આ ઘટનાથી સાંભળી કઈ દુઃખ કે સુખ થતું ન હતું, કારણ કે તેને કોઈ શત્રુ કે મિત્ર નહોતો. માતાના મૃત્યુ પછી ધંધુકારી 5 વેશ્યા સાથે તે ઘરમાં રહ્યો. તે એ વેશ્યાઓના પોષણ માટે વ્યર્થ બુદ્ધિવાળો થઈ અતિ ઉગ્ર કર્મો કરવા લાગ્યો. એક સમયે તે વેશ્યાઓને આભૂષણોની ઈચ્છા થઈ. એમાં કામાંધ ધુંધલીકારી આભૂષણો માટે મૃત્યુની દરકાશ નહીં કરતા ઘરથી નીકળ્યો. જ્યાં ત્યાંથી ધનની ચોરી કરી ફરી તે ઘરે આવ્યો અને પેલી વેશ્યાઓને સારા સારા વસ્ત્રો અને કેટલાક આભૂષણો તેને આપ્યા. પુષ્કળ ધન એકઠું થઈ જોઈને પેલી વેશ્યા એ તો રાતે વિચાર કર્યો, આ હંમેશા ચોરી કરે છે, તેથી રાજા રખને પકડશે અને ધનને કબજે કરી મારી નાખશે. માટે ધનની રક્ષણ કરવા માટે આપણને જ એને શા માટે ગુપ્તપણે મારી નાખીએ? એને મારી નાખીને ધન લઈ આપણે ગમે ત્યાં ચાલી જશું. આવો નિશ્ચય કરી તે વેશ્યાઓએ સુતેલા ધંધુકરને દોરીએથી બાંધ્યો, ગળામાં ફાંસી નાખી મારી નાખ્યો. પણ તે ઝટ મર્યો નહીં. ત્યારે વેશ્યાઓએ ચિંતાયુક્ત થઈ પછી તેઓએ તેના મુખ પર ધગધગતા અંગારાના ઢગલા નાખ્યા, એટલે અગ્નિની જ્વાળાઓને અત્યંત દુઃખથી તડફડતો તે મરણ પામ્યો. તે વેશ્યાઓએ તેના શવને ખાડામાં દાટી દીધું. તેથી ગુપ્ત વાત કોઈએ પણ જાણી નહીં. ખરેખર સ્ત્રીઓ ખૂબ જ સાહસિક હોય છે. લોકો પૂછતા ત્યારે તેઓ કહેતી, ધનના લોભથી ખેંચાઈ અમારા પતિ બહુ દૂર ચાલ્યા ગયા છે અને આ વર્ષ સુધીમાં આવશે. સમજુ પુરુષે દૃષ્ટિ સ્ત્રીઓને વિશ્વાસ ન કર્યો. જે મૂર્ખ પુરુષ સ્ત્રીઓના વિશ્વાસ રહે છે તે ઘણા દુઃખોથી દુઃખી થાય છે. તેવી સ્ત્રીઓનું વચન અમૃતમય હોય.